નવસારીના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને પોતાના પાકનો પૂરો ભાવ મળી રહે તેવા ઉમદા હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં જ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંપર્ક ખેડૂતોની કેરીનું વેચાણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને પોતાના પાકનો પૂરો ભાવ મળી રહે તેવા ઉમદા હેતુથી યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર એસ આર ચૌધરીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. તેઓની સાથે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સી કે ટીમ્બડિયા તથા તેમનો સ્ટાફ પણ જોડાયો હતો. આ અંગે કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એસ આર ચૌધરીએ જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વની સાથે ભારતમાં કોરોના સંક્રમણને કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને પહોંચી વળવા કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લોકડાઉન જાહેર કરવામાં આવતા આ કપરા સમયમાં ખેડૂતોને તેના પાક કેરીના પૂરતા ભાવ મળી રહે તે માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નવતર અભિગમ હેઠળ કેરી વેચાણ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો છે. સારી ગુણવત્તાની કેરીનો સારો ભાવ મળી રહે તેમજ ગ્રાહકોને ઓર્ગેનિક કેરી વ્યાજબી ભાવે મળી રહે તેવા ઉમદા હેતુથી આ વેચાણ કેન્દ્રને શરૂ કરવામાં આવ્યું છે. નગરજનોના આ વેચાણ કેન્દ્રની મુલાકાત લેવા ડોક્ટર ચૌધરીએ અનુરોધ કર્યો. આ તકે ખેડૂત મહિલા શ્રીમતી લક્ષ્મીબેન બળવંતભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ પાસે દસ વીઘા જમીનમાં આંબાવાડી છે. તેઓની પાસે આંબાની વિવિધ જાતિ જેવી કે કેસર, લંગડો, દશેરી, તોતાપુરી, રાજાપુરી છે. તેઓ દરેક કેરીનું ગ્રેડિંગ કરી કિંમત નક્કી કરીને વેચાણ કેન્દ્રમાં વેચાણ કરે છે.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે coronavirus મહામારીને લીધે આ વર્ષે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, કારણ કે એક જ કે લોકડાઉનને લીધે આ લોકોને માર્કેટ નથી મળ્યું. તો આ અમે ખેડૂતોની હાલત જોઈને અમને એવું લાગ્યું કે ભાઈ, ખેડૂતોને આપણે નવસારી કૃષિ યુનિવર્સિટી વતી કંઈક મદદ કરવી જોઈએ. માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા અમે ખેડૂતોને અહીંયા એક પ્લેટફોર્મ આપ્યું છે, જ્યાં ખેડૂતો આવીને ડાયરેક્ટ આપણી કેરી, સારી ક્વોલિટીની કેરી કન્ઝ્યુમરને ડાયરેક્ટ વેચી શકે છે. આપ લોકોને મારે એક જ વિનંતી કે આ સમાચાર નવસારી સિટીમાં પહોંચતું કરો, જેથી કન્ઝ્યુમરને સારી ક્વોલિટીની કેરી સસ્તા ભાવે મળે, ખેડૂતોને બી ફાયદો થાય, કન્ઝ્યુમરને બી ફાયદો થાય. Thank you.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા વેચાણ કેન્દ્રની સુવિધા આપવાથી ખેડૂતોને સીધો લાભ મળશે અને કોઈપણ જાતનું કોઈને કમિશન ચૂકવવું પડશે નહીં, જેથી ખેડૂતોને પૂરો ભાવ મળશે. Deepak Vasava, G twenty news, Navsari.